આમોદ સ્વામિનારાયણ સ્કૂલમાં રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ડી કે સ્વામી તેમજ સારાના આચાર્ય દ્વારા દીપ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે ધારાસભ્ય સ્વામીએ બાળકોને શિક્ષણની સાથે રમતગમત ક્ષેત્રે પણ નામ ના મેળવી શાળાનું તથા દેશનું નામ રોશન કરે તેવી અભિવ્યર્થના વ્યક્ત કરી હતી અને બાળકોને રમતગમત ક્ષેત્રે મોતી સિદ્ધિ મેળવે તે માટે પ્રોત્સાહિત કરી પ્રેરણાત્મક ઉદબોધન કર્યું હતું બાળકોએ પ્રોત્સાહિત કરવા વાલીઓ પણ મોટી સંખ્યામાં સ્થિત રહ્યા હતા ધારાસભ્ય ડી કે સ્વામી સહિત સ્કૂલના આચાર્ય અને વાલીઓએ રિબિન કાપી શાળાના વિશાળ પતાંગણને રમતગમત માટે ખુલ્લું મૂક્યું હતું રમતવીર બાળકોના જો મને જુસ્સામાં વધારો કરવા માટે ધ્રમના તાલ સાથે મસાલ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ડી કે સ્વામીએ રંગબેરંગી ફુગ્ગાઓ આકાશમાં છોડીને રમત ઉત્સવને ખુલ્લો મૂક્યો હતો રમત ઉત્સવ નિમિત્તે શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી આવેલા મહેમાનોને અભિભૂત કર્યા હતા શાળામાં લીંબુ ચમચી કોથળા દોઢસો મીટર ખોખો કબડ્ડી ક્રિકેટ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું વિજેતા બાળકોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે શાળાના આચાર્ય સ્વાતિબેન આર્યાએ જણાવ્યું હતું કે બાળકોના શારીરિક માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય તે હેતુ સરરમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોનું શારીરિક માનસિક બૌદ્ધિક અને એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર અને ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોથળા દોડ લીંબુ ચમચી રીલે રેસ કબડ્ડી ખો ખો ક્રિકેટ જેવી અનેક ગેમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અત્રેની વિધાનસભાના એમએલએ શ્રી ડીકે સ્વામીની ઉપસ્થિતિએ બાળકોમાં ખાસ ઉત્સાહ વધાર્યો અને તમામ બાળકોને શાળા દ્વારા